ટાઢું ટબુકડું. એક ગામમાં એક માજી એકલા રહેતા હતા. ગામ જંગલની નજીક હતું એટલે જંગલમાં સિંહ, વાઘ જેવા જંગલી પ્રાણીઓ રહેતા હતા. એક દિવસ ત્યાં ભારે વરસાદ પડ્યો અને નદીમાં પૂર આવી ગયું. પૂરનું પાણી જંગલમાં આવી ગયું એટલે કેટલાક જંગલી પ્રાણીઓ ગામમાં દોડી આવ્યા. એક વાઘ માજીના ઘર પાસે આવી ગયો. વાઘ ભૂખ્યો હતો એટલે માજીને બીક લાગી કે તેમને મારી નાખશે એટલે માજી ગાવા લાગ્યા. હું તો સિંહડાથી ન બીવું, વાઘડાથીય ન બીવું, પણ ટાઢા ટબુકડાથી બીવું. આ સાંભળીને વાઘ અચંબામાં પડી ગયો. આ કેવું કે માજીને કોઈ જંગલી પ્રાણીની બીક નથી લાગતી પણ એક ટાઢા ટબુકડાથી બીક લાગે છે? એટલે એણે ટાઢા ટબુકડાને મળવાનું નક્કી કર્યું અને માજીના ઘરે ગયો. વાઘ માજીના ઘરની બહાર ઊભો રહ્યો. માજીના ઘરનું છાપરું નળિયાનું બનેલું હતું. વરસાદનું પાણી નળિયા પરથી ટપકતું હતું. વરસાદ રહી ગયો હતો એટલે પાણી ટીપે ટીપે ટપકતું હતું. ઠંડીને લીધે ટીપું ખૂબ જ ઠંડુ અને ધ્રુજાવી દે એવું હતું. માજી આ ઠંડા ટીપાને જ ટાઢું ટબુકડું કહેતા હતા. વાઘ પર ટીપું પડ્યું એટલે વાઘ ઠંડીથી ધ્રૂજી ગયો. પાણી ટીપે ટીપે પડતું એટલે વાઘ એના ઠંડા ધ્રુજાવી દે એવા મારથી ગભરાઈ ગયો. અને વાઘ માજીના ઘર પાસેથી ભાગી ગયો. આમ ટાઢા ટબુકડાએ માજીને બચાવી લીધા.